બધા હમણાં છે તેમને ઉઠાવી લેવો આ ગાડીને ને કેટલું નુકસાન થયું છે અમારી પર હુમલો કર્યો છે એ લોકો એ એક કલાક થી તમે અહીંયા ગોલ ગોલ ફેરવો છો તમારા અધિકારીને બોલાવો અમે એક કલાકથી થી અહીંયા ગાડી આવેલા છે થોડા આગળ પણ તમે અમારી એ કરો છો ફરિયાદ

તમારી પાસે હપ્તા આવે છે એટલે તમે એમને પકડવા નથી જતા એ બુટલેગરો ને આ નર્મદા પોલીસ આ તમે આ જો આ એ લોકો ધંધા નર્મદા પોલીસ શું કરે છે જો આખી આટલી મોટી અને એક કલાક અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવે છે અમારા અધિકારીઓ ને બોલાવો અમે એક કલાક થી અહીંયા ગાડી છીએ બુટલે કરો ને છાવરવાના ધંધા કરો છો અમારો જીવ જશો ત્યાર પછી તમે બુટલે કરો કરવાના છો હા

જમા પટ્ટા બેન તો આ પોલીસ સ્ટેશન ખાલી છે પોલીસ સ્ટાફ બધા અહીંયા ગાડી બોલાવો એમને ના હોય તો તમે પટ્ટા પહેર્યું ભાજપ નાખ્યા બે અહિયાં પીએસઓ જમાના પોલીસ સ્ટેશન

જો મારા મારીની ઘટના થઈ છે જમાદાર ને બધા ક્યાં છે વાળા આવ્યા હતા તે હેલ્મેટ કરીને આવ્યા હતા અમે આવ્યા ત્યાં પછી પંદર વીસ મિનિટ પછી ત્યાં આવ્યા એટલે એટલે બુટલે કરો થોડો વાત કરીને આ બધી ઘટના થઈ આથી ઘટનાક્રમ પડ્યો ત્યાર પછી પોલીસ આવે ત્યાં અમને આવું એકસો બાર નો નંબર આવ્યો અમે આવી ગયા તમે આવી ગયા પણ જેના ઓલરેડી બંદોબસ્ત માં